છેતાલીસો ને ચાલીસ રૂપિયાની તમે જોઈ રહ્યા છો એ ક્વોલિટી વાઇઝ જીરું છે એનો બજાર ભાવ, અને ખાસ કરીને છેતાલીસો ને ચાલીસ રૂપિયા. આ ઉપરાંત અલગ અલગ ક્વોલિટી વાઇઝના અલગ અલગ જીરાઓનું વેચાણ થયેલું છે અને આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી બતાવી રહ્યા છીએ. આમ તો આ ક્વોલિટી વાઇઝ જોઈ લઈએ, ક્વોલિટી વાઇઝ જોઈ લઈએ કે શું છે જીરાનો બજાર ભાવ. અને આના છે ને મિત્રો અડતાલીસો રૂપિયા છે, એટલે ક્વોલિટીમાં થોડું સારું છે આમ પાકમાં ગુણવત્તામાં, એટલે એના અડતાલીસો ને કદાચ બેતાલીસોથી લઈને અડતાલીસો અથવા પિસ્તાલીસોથી લઈને અડતાલીસ ચુમ્માલીસ એવા ભાવ અલગ અલગ થાય છે. ને આ સુડતાલીસ છે. આમ તો ગઈકાલ કરતાં બજાર સો રૂપિયા સારું છે એવું લાગી રહ્યું છે ને વેપારી પણ એવું કહી રહ્યા છે. એમ છતાં પણ ગઈકાલ કરતાં સો રૂપિયા બજાર સારું છે. સુડતાલીસ ત્રીસ એ ઉપરાંત આપણે વાત કરીએ, આ પણ સુડતાલીસ ત્રીસ, એટલે એવરેજ બજાર છે ને મિત્રો આ પ્રકારનું જોવા મળે છે, પિસ્તાલીસોથી લઈને સુડતાલીસો. એટલે ગઈકાલ કરતાં મેં કીધું એમ સો રૂપિયા બજાર સારું છે. જીરાના જે લોકો ગામડે વેપાર કરી રહ્યા છે ખેડૂત મિત્રો એ ખાસ જોવે, ગઈકાલ કરતાં સો રૂપિયા આ ક્વોલિટી વાઇઝ જે જીરું છે એના બજાર ભાવમાં સારું છે. અને આપણે લાઈવ હરાજી બતાવી છે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી. જે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો ને ઝડપથી શેર કરો એટલે બીજા ખેડૂતને ફાયદો થાય. કારણ કે મેં કહ્યું એમ અહીંયા જો સો રૂપિયા સુધરવું હોય બજાર તો તમારા વિસ્તારમાં, તમારા ગામમાં, તમારી આજુબાજુ પણ સો રૂપિયા બજાર સારું ગણી શકાય. કારણ કે આપણે એવરેજ જોયું તો ગઈકાલેના ભાવ કરતાં આજે આપણને ભાવમાં થોડો ફેર લાગે છે, એટલે જ આપણે લાઈવ થઈ છે ને એટલે જ આપણે મિત્રો બતાવી છે. ગઈકાલ કરતાં મેં કહ્યું એમ કે સો રૂપિયા બજાર સારું છે. એવરેજ બજાર ભાવને લઈને આપણે જોતા હોય છે અને લાઈવ હરાજી પણ જોઈએ કે શું છે સ્થિતિ લાઈવ હરાજીમાં પણ આપણે જોઈ લઈએ કેવી રીતે બજાર ભાવને લઈને ખાસ કરીને મિત્રો લાઈવ હરાજી છે અને એના બજાર ભાવ તદુપરાંત જે અલગ અલગ ક્વોલિટી વાઇઝના બજાર ભાવ થાય છે તેની પણ થોડી આપણે વાત કરવી છે. સુડતાલીસો ને પાંત્રીસ રૂપિયામાં આ વેચાયેલું છે અને આ પણ જે ક્વોલિટી વાઇઝ જીરું છે એ આપણે જોઈએ તો એવરેજ આપણને આ સુડતાલીસો ને પાંત્રીસ રૂપિયામાં આની હરાજી થયેલી છે. અને આપણે અડતાલીસો સુધીની પણ અત્યારે જોઈ છે ને હજી બજાર હજી હરાજી ચાલુ છે એટલે હરાજીમાં બજાર કદાચ સુધરી શકે, બજાર ડાઉન જતું હોય, પરંતુ ગઈકાલની કમ્પેરિઝનમાં આપણે જોઈએ તો બજારમાં થોડો સો રૂપિયા જેવો સુધારો છે, એટલે કે સો રૂપિયા તેજી છે અને એના લઈને પણ ઓલ ઓવર જોવાતું હોય છે. ખાસ કરીને મેં કીધું એમ કે જે જે બજાર ભાવ થાય છે તેને લઈને મિત્રો હળવદ માર્કેટિંગ યાર્ડ, ત્યારબાદ જીરા માટેનું ઊંઝા બહુ મોટું પીઠું છે, આપ પણ જાણો છો. અને આજુબાજુ વિસ્તારમાં ગામડે પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે ને વેપાર કરી રહ્યા છે, એટલે પોતાની જણસી વેચી રહ્યા છે. તેને લઈને મિત્રો ખાસ કરીને
હાલો છેતાલીસ પચાસ ચાલ ભાઈ છેતાલીસો પચાસ રૂપિયા પાકા થયા.
કાકા કહી દે.
છેતાલીસ પચાસ એકાવન પચાસ સાઠ પાંચ નવ પંચાવન સુડતાલીસ એકાવન દસ સુડતાલીસ દસ અગિયાર અગિયાર વિખાલ હાલો સુડતાલીસ અગિયાર અગિયાર
હાકો થોડું. અગિયાર અગિયાર મારા. હાલો ભાઈ સુપરમાં આવી જાવ. હાલો
અગિયાર માં ભાઈ સેલ્ફ કર. હાલ ભાઈ પિસ્તાલીસો રૂપિયા. ચાલ ભાઈ પિસ્તાલીસ પાકા થયા. પિસ્તાલીસો હાલું જઈલા પિસ્તાલીસો પિસ્તાલીસો પિસ્તાલીસ લખાવ હોય તો દસ પંદર વીસ ત્રીસ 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 ત્રીસમાં ભાઈ સેલ.
પિસ્તાલીસ ત્રીસ
આ લેવાનું બાકી આવી ગયું. આ રહ્યું
શું કરવાનું લખવાનું હે?
એક જ મિનિટ પૂછું તો. હાલો ભાઈ સુડતાલીસો પૂરા. હાલ ભાઈ સુડતાલીસ એક બે પાંચ પંદર પચીસ ત્રીસ ત્રીસ સુડતાલીસ ત્રીસ જઈલા સુડતાલીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ ચાલીસ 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 સુડતાલીસ ચાલીસ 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 માં ભાઈ હાલ સેલ્ફ કરો.
એકત્રીસ મારા તમ તારે લખો સુડતાલીસ ચાલીસ.
સુડતાલીસો ને ચાલીસ એમ શું બનાવટી છે?
ના ના એમાં એવું
એ છે આ એ રે આ બનાવો
બનાવટી છે
બનાવટી નહીં પણ એની પેરેટી એને ન હોય ખેડૂતને હાલે
મિક્સ ટૂંકમાં સટ્ટો
વેપારી વેપારી માલ હોય એટલે પેરેટી ન હોય.
જોઈ લેવાનું હોય ચતુરભાઈ.
સમજાઈ ગયો, મિક્સ પાલા ટાઈપનું.
હા પાલા હલકા ફુલકા કરેલા હોય ને
હાલો,
પેરેટી નો લાગતી એટલે
ના ના બરોબર છે એ તો.
કેટલા
પિસ્તાલીસ પચાસ. હાલો ભાઈ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર નેવું પચાસ છેતાલીસ દસ પંદર વીસ છેતાલીસ વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ પંચોતેર એંસી પંચાસ નેવું પંચાસ સુડતાલીસ એક દસ પંદર વીસ સુડતાલીસ વીસ સુડતાલીસ વીસ લખો ભાઈ છપૈયા તમે લખો.
પિસ્તાલીસ પચાસ કે? હા.
અમુક મિક્સ માલ પણ હોય છે આ રીતે, જે વેપારી આને ઇગ્નોર કરતા હોય છે મિત્રો. આમ તો પાલા જેવું આપણે કહીએ ને દેશી ભાષામાં, કોઈ ઝીણું જીરું હોય, કોઈ મોટું જીરું હોય, કોઈ નાનું જીરું હોય, કોઈ કાચું જીરું હોય, એ બધાનો આ પાલો કરેલો છે. એટલે આને અત્યારે કોઈ વેપારી લેવલ માટે તૈયાર નથી. અને આ એટલે આપણે આપણે દેશી ભાષામાં કહીએ કે અલગ અલગ જીરુંનો જે પાલો કરેલો હોય ને મિક્સ છે, અને તે આપણે બતાવી રહ્યા છીએ. આ પેરિટી એટલે ક્રાઇટેરિયામાં નહીં બેસતું હોય એવું એમનું કહેવું છે. વેપારી પણ લેવા માટે અસમર્થ છે અને એ આપણે આ બતાવ્યું છે.
હાલો ભાઈ પિસ્તાલીસ પચાસ પાકા થયા. પંચાવન સાઠ પાંચ નેવું પંચાણું પંચાણું પિસ્તાલીસ પંચાણું છેતાલીસ એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાણું નેવું નેવું છેતાલીસ નેવું નેવું લખાય ભાઈ,
કટિંગ માલ છે ભાઈ. થોડુંક સેટું એ હવે, થોડુંક સેટું. છેતાલીસ નહીં.
આ લઈ લો, બાકી એનાથી આ લઈ લો, હાલે છેતાલીસો પચાસ રૂપિયા, હાલે છેતાલીસો પચાસ, છસો પચાસ,
હા, લઈ લો, સુપર લઈ લો પેલા.
અરે સાતસો ને પચાસ.
સાતસો ને પચાસ, ચાલો ભાઈ એકાવન એકાવન બાવન પચાસ અઠાવન આઠ દસ સાઠ સાઠ સાતસો સાઠ
એકાવન રૂપિયા.
આ થેલા લે.
સુડતાલીસ સાઠ સાઠ.
હા હા હે હે
કોણ હે?
કોઈ નથી
સુપર હે.
હા રહ્યો સુપરમાં, આ રહ્યો છે
મારા નો હોય છે, લઈ લો.
સાઠ માં ભીખાલાલ.
છે ભાઈ, જોવો ને.
આ નો હાલે.
એ સુડતાલીસો ને સાઠ રૂપિયા.
હાલ ભાઈ છેતાલીસો ને ચાલીસ રૂપિયા.
હાલો ભાઈ જાઓ મહેશભાઈ.
હાલે છેતાલીસ ચાલીસ પાકા થયા. હાલે જેલા હું છેતાલીસ ચાલીસ આગળ એકતાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર પિચોતેર નેવું પંચાણું સુડતાલીસ એક પાંચ દસ પંદર પંદર સુડતાલીસ પંદર સુડતાલીસ પંદર સોળ અઢાર વીસ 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 સુડતાલીસ વીસ સુડતાલીસ વીસ વીસ માં ભાઈ હાલ સાહેબ કરવા લઈ લ્યો, હાલ સાહેબ
હાલો ભાઈ પાંચ બોરે ભીખાલાલ. અરે મહેશ
હાલો મહેશભાઈ
પાછું ભરી ગયેલું, કાચું બીજું કઈ નથી.
હું સમજુ એટલે જ મેં કીધું તમને, સમજી ગયો વાત આપ.
ચાલ ભાઈ ચાર હજાર રૂપિયા.
ચાલ પાકા કહી દે ને ભાઈ.
ચાલ ભાઈ ચાર હજાર, ચાર હજાર ભાઈ આગળ હાલવાનું હે. ચાર હજાર, ચાર હજાર તમે હાલવાનું હે.
હાલો વેપાર થાય. હાલો ભાઈ, હવે મહેશભાઈ
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ ચાર સાઠ રહેવા દો ભાઈ, હાલ પેન્ટિંગ કરો.
હાલો વેપાર થાય હવે.
હાલો.
હાલો ભાઈ આવી જાઓ આમાં પાંચ કટા સુપર એક. ચાલો ભાઈ.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ મિત્રો થયા છે. આ સુડતાલીસો ને સાઠ રૂપિયા બજાર ભાવ છે. એટલે એવરેજ મિત્રો જે ક્વોલિટી હોય એ પ્રમાણે બજાર ભાવ થતા હોય છે. એને લઈને મિત્રો તમારા વિસ્તારમાં પણ ક્યાંક વેપાર થતા હોય છે. આજુબાજુ વિસ્તારમાં ખેડૂતોને ખ્યાલ આવે, ગુજરાતમાંથી જોઈ રહ્યા છે, ગુજરાત બહારથી જે જોઈ રહ્યા છે એને પણ ખ્યાલ આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક માલને લઈને હોય, ક્યાંક ને ક્યાંક ક્વોલિટીને લઈને હોય, ક્યાંક ઘણીવાર એવું હોય કે ત્રણ ચાર ક્વોલિટી ભેગી થઈ અને એક માલનો સ્ટોક નાખ્યો હોય, પરંતુ ઘણીવાર ખેડૂ માલ હોય, ઘણીવાર વેપારી માલ હોય, આ પ્રકારની પણ ચર્ચાઓ છે. આ સુડતાલીસો ને વીસ રૂપિયા છે. સુડતાલીસો ને વીસ રૂપિયામાં આ જે તમે ક્વોલિટી જોઈ રહ્યા છો એને લઈને ખાસ મિત્રો એટલા માટે ક્વોલિટી જોવો એટલે ખ્યાલ આવે કે આ પ્રકારનું જીરું હોય તો આજે, અને મેં કીધું એમ ગઈકાલ કરતાં સો રૂપિયા પચાસ સો રૂપિયા વચ્ચે બજાર સારું છે. તમે જ્યાંથી ખેડૂત મિત્રો ક્યાંથી છો ત્યાં પણ તમારા ગામની આજુબાજુ વિસ્તારમાં કયું માર્કેટિંગ યાર્ડ લાગે છે, જીરા માટેનું ઊંઝાનું મોટું પીઠું છે, આજુબાજુ વિસ્તારમાં તમારે ત્યાં કેવા સોદા થાય છે જીરાના, અને હાલ પ્રમાણે જીરાનું બજાર શું સ્થિતિ છે, આવનારા દિવસોમાં ખેડૂતો પાસેથી જીરું હવે કેટલું બચવાના અંતમાં છે, એટલે વેપારી પાસે સ્ટોકિસ્ટો પાસે જીરું જતું હોય છે. પરંતુ જે વિસ્તારમાંથી તમે જોડાણા છો એ વિસ્તારની કોમેન્ટ કરશો, શેર કરશો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે હળવદ માર્કેટિંગ યાર્ડમાં, મોરબી જિલ્લાના હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરામાં આજે સો રૂપિયા જેવું બજાર સારું, એટલે કે જે ગઈકાલે છેતાલીસો સુડતાલીસો જોવા મળતું હતું એ આજે અડતાલીસોનું બજાર જોવા મળે છે સારી ક્વોલિટીમાં. મીડિયમ ક્વોલિટી હોય તો એ છેતાલીસોથી લઈને અડતાલીસો સુધીના એવરેજ આપણને જોવા મળ્યા છે. તેમ છતાં પણ મેં કહ્યું એમ હરાજી હજી ચાલુ છે, શરૂ થઈ છે, કદાચ બજાર સુધરી પણ શકે અને બજાર ડીમ પણ થઈ શકે. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા હો, એકવાર હજુ પણ આ ચેનલને તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યો સૌથી પહેલાં એ કરો. હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તમને અહીંયા જોવા મળશે સૌથી પ્રથમ. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.